મેં વાતચીત જે કાંઈ કરી છે અને જે મને બોધ આપ્યો છે તમે આપ્યો છે. એટલે મારી સુરતી છે હવે સતી બની ગઈ છે. હવે ગમે ત્યાં વલખા નહીં મારે. હવે આ વર્તી જ્યાં હતી આડાવળી આપણી જ્યાં ભટકતી હતી એને મૂળ ઘરે લાવી અને ગુરુ મહારાજ સુરતી બનાવે છે. હવે આપણે છે એ સુરતી છે અને શબ્દથી ગુરુ મહારાજ સમજાવે એ સુરતી અને ધણી છે શબ્દ. એટલે શબ્દ છે એ સદગુરુ છે અને સુરતી છે એ નાર છે. આમાં શરીર આ જગ્યાએ બાદ થાય છે. કેવલ આ સુરતાથી ગુરુ મહારાજની મૂર્તિ અત્યારે મંગળ સાહેબ વૈયા ગયા એને જે 20મું વર્ષ હાલે છે, પણ આ ખોપરીથી જરી કઈ શેટા નથી, કારણ કે એની જે મૂર્તિ છે એ આ સુરતીની અંદર ફિટ થઈ ગઈ છે. આમાં બીજા હાથ પગ મોઢા માથામાં કાંઈ નહીં, આ તો બધું હાથ પગથી મોઢું માથું કામ કરે, પણ જે એની મૂર્તિ છે આ સુરતની અંદર ફિટ થઈ ગઈ. એટલે એને કીધું ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, ધ્યાનની મૂર્તિ છે એ આ સુરતની અંદર ફિટ થઈ ગઈ, એ હવે કાંઈ નીકળે નહીં. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ ગુરુ. હવે ધ્યાનની મૂર્તિ આમાં એવી ફિટ થઈ ગઈ છે, એવી શબ્દની જડ જડી છે, જડી છે અપરંપાર, એ કોઈથી ઉખેડે ઉખડે નહીં, ભલે ને લાખ મતે લુહાર. આવો ગુરુ શિષ્યનો સ્વાન છે. આખા વિશ્વની અંદર ભગવાન બધા છે, પણ અમારા માટે મનુ માટે તો ભગવાન બસ એક મંગળ, એ સિવાયનો કોઈ નથી. હવે મંગળ છે એ સદગુરુ શરણે ગયા હતા, ભોળાનાથ એ સદગુરુ શરણે ગયા હતા, માતાજી એ સદગુરુ શરણે ગયા હતા, રામ એ સદગુરુ શરણે ગયા હતા. એટલે જ્યારે સદગુરુનું નામ લે છે એટલે દેવી દેવતા બધા રાજી થાય છે. હવે સદગુરુ છે એ એક થડિયું છે અને ડાળ્યું પાંદડા છે એ બધા દેવી દેવતાનું સંતું છે. હવે થડિયું જ્યારે તમારા કબજામાં હોય છે તો એ કોઈ બાકી નથી રહેતું. એ પછી એમ કહે કે ભાઈ હું ગયો તો ત્યાં તમે આવ્યા, હું ગઈ હતી ત્યાં તમે આવ્યા, એટલે ઉઠતા એ રાજી થાય છે. અને બીજાને નથી ખ્યાલ, એને એમ કે આવડા માતાજીનું નામ નથી લેતા, નહીં માતાજીનું નામ ગુરુ મહારાજનું લે છે ત્યાં માતાજી છે, એટલે માતાજી દાંત કાઢે છે અને રાજી થાય છે. એટલે કીધું સદગુરુનું પદ પૂજતા, આજે પદ પૂંજાય છે, કોઈ વ્યક્તિનું પૂજન થતું નથી. ગુરુ આમ પગે લાગે છે આમાં 3 વખત, તો આમાં શિષ્ય 3 વખત પગે લાગે. પહેલી બંદગી છે એ માતાની થાય છે, બીજી બંદગી છે એ પિતાની થાય છે, અને ત્રીજી બંદગી છે એ સદગુરુ સાહેબની થાય છે. એટલે વસલું પદ પૂંજાય છે. હવે સદગુરુ પંકજ પૂંજતા 14 લોક પૂંજાય. સદગુરુને પૂંજવાથી 14 લોકની પૂજા થઈ જાય. પછી જુદા જુદા ડાળે પાંદડે ક્યારે વળગવાનું થતું નથી. આ વાત છે, પણ જેને ખ્યાલ નથી એને કાંઈક બીજું સમજાતું હોય, જે સમજાતું હોય ને મુબારક. બાકી આ પદ પૂંજવાથી 14 લોકની પૂજા થઈ જાય, થઈ જાય, થઈ જાય. માતાજી હોય એ આપણા અહીં ઘરે હોય ને જીવતા જાગતા હોય, એ તમને એમ કહેતા હોય કે ભાઈ વૈયાવો આમાં, વૈયાવો આમાં, આપણે ન જાય. અને પછી આપણે જઈએ એટલે એ રાજી થાય કે ભાઈ હું ગઈ હતી ને તમે આવ્યા તો ખરા એમ, એટલે રાજી થાય છે. હવે વસ્તુ આ વિશ્વની અંદર એક છે, પણ જ્યાં સુધી બે છે ને ત્યાં સુધી ડખો છે.
એક આ સૂર્ય છે, જ્યાં જાવ ને આનો. એક આ ચંદ્ર છે, જ્યાં જાવ ને આના. આ પાંચ તત્વે, જ્યાં જાવ ને આના. આનો આ માણસ નવ દુવારાનો, બે આવડા, બે આવડા, બે આ અને આ હાથ દુવારા મોઢાની માથે છે અને બે મળમૂત્ર, નવ દુવારાનો માણસ. આ છેડે ઓલા છેડે વયા તો બીજો માણસ. ઊંચા નીચા છે, કાળા ધોળા છે, પણ દુવારા તો નવ, જ્યાં છેડે જાય. એટલે એક પૃથ્વી છે, એક પાણી છે, એક સૂર્ય છે, એક ચંદ્ર છે, એક જ સ્ત્રી છે, એક જ પુરુષ છે, બે નહીં. એકની એક સ્ત્રી, માં છે, બેન છે, દીકરી છે અને પત્ની છે. અને મૂળમાં જવો તો એક નાવણી થાય તે દીકરી, મોટી થાય એટલે બાય એટલે કે પત્ની, અને એક ભાઈની બેન અને એક દીકરાની માં. રૂપાંતર ચાર છે, મૂળમાં જવો તો એક. એમ એકનો એક ભાઈ, દીકરો છે, ભાઈ છે, પતિ છે અને બાપ છે. એક ના બે, રૂપાંતર ચાર, મૂળમાં જવો તો એક સિવાય બીજું નહીં. એટલે જ્યાં સુધી જાજુ જાજુ બતાય છે ત્યાં સુધી અજ્ઞાનતા, જાજાનું એક થઈ જાય તો જ્ઞાન. એમ ઝાડ એક છે, પાંદે એક છે. હમણાં એમ કહે કે ભાઈ પાંદ કેટલા, તો એમ કહે કે આ થોડા ગણાય કે એમ. એટલે ઘડીક ઘડીક શંકર ભગવાન તે થાપ ખાઈ ગયા હતા, દેવી તમે જાવ છો પિયરમાં આવશો ક્યારે? કે તારે કે ગણો આ પીપળાના પાન, મહાદેવજી ગણો આ પીપળાના પાન, તમે એટલે દાડે પાછા આવશો. શંકર ભગવાન ઘડીક ગુરુથી વિમુખ થઈ ગયા, તારે એને એમ થઈ ગયો કે આ પાન કેદી ગણી રહ્યા હોય? તારે કે તમે મૂળ ઘરે ને મૂળ ઘરે આવો. તારે કે આ તો પાન તો એક જ છે, હું એક દિવસમાં જ આવવાનો છું. એટલે જ્યાં સુધી અજ્ઞાનતા છે ત્યાં સુધી જાજુ જાજુ બતાય, જ્ઞાન થઈ જાય એક સિવાય બીજું કાંઈ નહીં. હવે જાતિ મૂળ બે છે, સ્ત્રી પુરુષ, બીજી કોઈ જાતિ નથી. એટલે એને કીધું સત કી જાત ન પૂછીએ, પૂછ લીએ ઉસકા જ્ઞાન, મૂલ કરો તલવાર સે રહેને દો મૈયા. જાતિ આ વિશ્વની અંદર બે છે, સ્ત્રી પુરુષ. જાતિ બે છે પણ આત્માની કોઈ જાતિ નહીં. આત્માનું નામ છે વિજાતિ. આત્મા બાયમાં એટલો આત્મા, નાના એવા છોકરામાં એટલો આત્મા, 100 વર્ષના ડોહામાં એટલો આત્મા, અને ધાવણું સહીમાં આત્મા એટલો. નાનું નાનું મોટામાં આત્મા નહીં. એટલે ગંગા સતી કહે સજાતી વિજાતીની જુગતી બતાવું ને બીબે પાડું બીજી વાત, પિંડ બ્રહ્માંડથી પર છે ગુરુ મહારાજ, એનો તમે દેખાડું છે. એટલે આ શરીરની જાતિ છે, આત્માની કોઈ જાતિ નથી. વિજાતિ નામનો આત્મા છે. એટલે વિજાતિ નામનો આત્મા છે, એને જો જાણી લેવો હોય તો માનવ જેવો દેહ મળ્યો છે, ફરીને મળવો દુર્લભ છે.